વાવની પેટા ચૂંટણીમાં પરિણામ જે આવે, કદાચ mavji chaudhary જીતી જાય કે mavji chaudhary હારી જાય, પરંતુ shankar chaudhary એ ચૌધરી સમાજની વચ્ચે જતા પહેલા હવે એકવાર વિચારશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું છું કિશન. વાવ બેઠકની પેટા ચૂંટણીમાં એક તરફ અલ્પેશ ઠાકોર હતા કે જે ઠાકોર સમાજને રીઝવવાના પ્રયત્ન કરતા હતા કે ગેની ઠાકોર એ આ વખતે ઉમેદવાર નથી, આ વખતેનો ઉમેદવાર એ સ્વરૂપ ઠાકોર છે અને એટલા માટે ઠાકોરના દીકરા તરીકે આપને વિનંતી કરવા આવ્યો છું કે આ વખતે આપ સ્વરૂપ ઠાકોરને જીતાડો. તો બીજી તરફ shankar chaudhary હતા જેઓ પ્રચાર કરતા હતા કે આપણે માવજી ચૌધરીને મત નથી આપવાના. અલ્પેશ ઠાકોરે પ્રચાર કરતા હતા કે સ્વરૂપ ઠાકોરને વોટ આપો, જ્યારે shankar chaudharyએ પોતે ચૌધરી સમાજમાંથી આવે છે. વાવ બેઠક પર હારવાનો ડર એ શંકર ચૌધરીને ખૂબ વધી ગયો અને એ ડરથી શંકર ચૌધરીએ વાવ બેઠક મૂકી અને છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં વાવ પહોંચી ગયા. માફ કરજો, એ વાવ બેઠક મૂકીને થરાદ પહોંચી ગયા. થરાદની અંદર 50,000 કરતા પણ વધારે મારવાડી પટેલ અને દેશી પટેલ એટલે કે ચૌધરી પટેલોના મત છે અને શંકર ચૌધરીને આ મત મળે એના માટે mavji patel, પરબત પટેલ સહિતના લોકોએ ખૂબ મહેનત કરી. માવજી પટેલને એવું હતું કે શંકરભાઈ એ થરાદમાં સેટ થઈ ગયા છે તો હવે વાવની બેઠક મને મળશે. શંકરભાઈ એક વખતે એવું પણ હતું કે શંકરભાઈ વાવ લડે છે તો થરાદ હું લડીશ, પણ શંકરભાઈને એવું દેખાયું કે આ બેઠક પર હવે મારી હાર થશે એટલે shankar chaudhary tharad પહોંચી ગયા. હવે માવજી પટેલને એવું થવા લાગ્યું કે થરાદ બેઠક પણ હવે શંકરભાઈ લડવાના છે તો હવે મને કદાચ વાવ બેઠક મળશે, પરંતુ આવું ન થયું અને વાવ બેઠક પણ સ્વરૂપજી ઠાકોરને મળી. માવજીભાઈ પટેલનું નામ આ બેઠક પરથી કપાઈ ગયું. પરિસ્થિતિ આજે એવી આવીને ઊભી છે કે shankar chaudhary વિધાનસભાના અધ્યક્ષ હતા, એ છતાં પણ એમને પ્રચાર કરવો પડ્યો. જો પરિણામોની અંદર mavji chaudhary જીતી જાય છે તો shankar chaudhary એ રેખા ચૌધરીની હાર બાદ પોતે ઓલરેડી ડિગ્રેડ થઈ ગયા હતા અને હવે જ્યારે mavji chaudhary આ બેઠક પરથી જીતી જાય છે તો શંકરભાઈનું જે રાજકીય પલડું છે જિલ્લામાં એ ઘણું નાનું થશે, કારણ કે માવજીભાઈ એ ચૌધરી સમાજના આપોઆપ મોટા નેતા બની જશે. શંકરભાઈને ત્યાં સુધી કરવું પડ્યું કે વિધાનસભાના અધ્યક્ષ હોવા છતાં પણ તેમને ભાષણો કરવા પડ્યા, સભાઓ કરવી પડી. ખેસવાળા સ્વરૂપજી ઠાકોર, અલ્પેશજી ઠાકોર સહિતના અનેક નેતાઓ બેઠા હતા ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને. એ તમામની વચ્ચે પણ શંકર ચૌધરીએ જઈને ભાષણો કરવા પડ્યા. એટલું જ નહીં, એમને mavji chaudhary એ ચૌધરી સમાજના હોવા છતાં પણ તેમના વિરુદ્ધમાં ભાષણ કરવા પડ્યા. હવે પરિસ્થિતિ શુંનું નિર્માણ શું થશે એની વાત કરીએ. પરિસ્થિતિનું નિર્માણ એવું થશે કે જો mavji chaudhary હારી જશે તો mavji chaudhary એ ચૌધરી સમાજની અંદર જઈને એવું કહેશે કે shankar chaudharyએ આ ચૂંટણી મને હરાવી દીધી. અને જો mavji chaudhary જીતી જશે તો આવનારા સમયમાં બંનેમાંથી એક પણ રાજકીય પક્ષ એ માવજી ચૌધરીને થરાદની ટિકિટ આપી દેશે, કારણ કે આવતી ચૂંટણીમાં ફરી એક વખત ગેનીબેન વાવ બેઠકથી ઠાકોર સમાજના લીડર તરીકે ચૂંટણી લડશે, જ્યારે થરાદ બેઠક પરથી માવજી પટેલને કોંગ્રેસ અથવા ભાજપ બેમાંથી જે કોઈ પક્ષે ટિકિટ આપે અથવા તો mavji patel એ સ્વતંત્ર પણ ચૂંટણી લડી શકે છે. એટલે જ્યારે શંકરભાઈને 27માં ચૂંટણી લડવાની થશે ત્યારે માવજીભાઈ એ ચૌધરી સમાજની અંદર જઈને એવું કહેશે કે જ શંકરભાઈ છે કે જેને મને વાવની પેટા ચૂંટણીમાં ન ટિકિટ અપાવી કે ન તો મને ચૂંટણી જીતવા દીધી, એટલા માટે હવે શંકર ચૌધરીને પણ જીતાડવાના થતા નથી. એટલે mavji chaudhary હારે કે mavji chaudhary જીતે, પરંતુ શંકર ચૌધરીનું 2027નું રાજકીય અસ્તિત્વ એ માવજી ચૌધરીના હાથમાં છે, કારણ કે માવજીભાઈ એ સમાજની વચ્ચે જઈને શંકરભાઈને ઉઘાડા પાડશે કે મને જ્યારે ટિકિટ ન મળી ત્યારે શંકરભાઈ મારા પક્ષે ન બોલ્યા, એટલું જ નહીં પરંતુ મારા સામે પ્રચાર કર્યો, મારા વિરુદ્ધમાં પ્રચાર કર્યો. જો કે વિધાનસભાના અધ્યક્ષ હતા, ઈચ્છે તો પ્રચાર ન કરી શકતા હતા, પરંતુ એમ છતાં પણ એમને પ્રચાર કર્યો. ત્યારે 2027માં હવે ચૌધરી સમાજ એ shankar chaudhary પાસે કેટલો રહે છે, કેટલો નથી રહેતો એ પણ જોવું રહ્યું. પરંતુ માવજી ચૌધરીની અપક્ષ ઉમેદવારી એ શંકર ચૌધરીના રાજકીય અસ્તિત્વ પર ખતરાની ઘંટી છે. તમારું શું માનવું છે એ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.